ખેડૂત મિત્રો, DAP જેવા બીજા ખાતરોમાં પ્રથમ છે સિંગલ સુપર ફોસ્ફેટ, જેમાં સોળ ટકા ફોસ્ફરસ તત્વ હોય છે, સાથે એકવીસ ટકા કેલ્શિયમ તત્વ અને બાર ટકા સલ્ફર તત્વ હોય છે. બીજું DAP જેવું ખાતર છે બાર બત્રીસ સોળ એનપીકે, જેમાં બત્રીસ ટકા ફોસ્ફરસ તત્વ અને સાથે બાર ટકા નાઇટ્રોજન તત્વ અને સોળ ટકા પોટેશિયમ તત્વ હોય છે. ત્રીજું DAP જેવું ખાતર છે વીસ વીસ જીરો તેર, જેમાં વીસ ટકા ફોસ્ફરસ તત્વ સાથે વીસ ટકા નાઇટ્રોજન તત્વ અને તેર ટકા સલ્ફર તત્વ હોય છે. તથા ખેડૂત મિત્રો, પાણીમાં દ્રાવ્ય ખાતરો કે જેને ટપકમાં વાપરી શકાય એવા DAP જેવા ખાતરોમાં સત્તર ચુમ્માલીસ જીરો અને બાર એકસઠ જીરો છે. તો ખેડૂત મિત્રો, આ બધા ખાતરો DAP જેવા છે, એટલે કે તેમાં પાયાના ખાતર તરીકે આપવા માટે ફોસ્ફરસ તત્વ હોય છે. તમારે ઘઉં અથવા ચણાનું વાવેતર કરવાનું હોય અથવા અન્ય કોઈ શિયાળુ પાકનું વાવેતર કરવાનું હોય તો DAP ખાતરની જગ્યાએ આમાંથી કોઈ પણ એક ખાતર છે એ તમે પસંદ કરી શકો છો. અને ખેડૂત મિત્રો, વીઘે આમાંથી કોઈ પણ ખાતર અથવા તમારા જોડે અન્ય કોઈ ખાતર હોય તો તે કેટલું આપવું તે જાણવા તમારો વીઘાનો વિસ્તાર, પાકનું નામ અને કયું ખાતર તમારે આપવું છે તે કોમેન્ટ કરી જણાવો, હું તમને તેનો જવાબ જણાવીશ.